ગીરસોમનાથ જિલ્લાના તાલાલા શહેરમાં દર વર્ષની પરંપરા પ્રમાણે યોજાયેલા ભવ્ય રામ જન્મોત્સવ તથા ચાર દાયકા બાદ રામદેવપીર મહારાજના સ્વરા મંડપના ભવ્ય ધાર્મિક આયોજનમાં સહભાગી પોલીસ પરિવાર સહિત સમગ્ર વહીવટીતંત્રનો તાલાલાના વિવિધ સનાતન ધાર્મિક મંડળના અગ્રણીઓએ અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આ તકે તાલાલાના વરિષ્ઠ અગ્રણીઓએ ગીરસોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા તેમજ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાની રૂબરૂ મુલાકાત લઈ ભગવાન શ્રી રામનો ફોટો તથા પુષ્પગુચ્છ અર્પણ કરી તાલાલા વિસ્તારના તમામ ધર્મપ્રેમી ભાવિકો વતી શાહી સન્માન કર્યું હતું. રામ જન્મોત્સવ ઉજવણી તથા રામદેવપીર મહારાજના સ્વરા મંડપના ધાર્મિક ઉત્સવ દરમિયાન તાલાલા શહેરની તમામ બજારો આઠ દિવસ દરમિયાન ભાવિકોથી ઉભરાઈ ગઈ હતી. અગણિત માનવ મેદની વચ્ચે પણ ટ્રાફિક તથા વાહન પાર્કિંગની કોઈપણ સમસ્યા ઊભી થયેલ નહીં તેમજ કોઈ અનિચ્છનીય ઘટના બનવા પામેલ નહીં. તમામ ધાર્મિક ઉત્સવો સનાતન ધર્મના જયઘોષ સાથે શાંતિથી સફળતાપૂર્વક સંપન્ન થયા હતા કે જેમાં ધાર્મિક મહોત્સવના આયોજકો કરતા સ્થાનિક તથા જિલ્લા પ્રશાસનનું વિશેષ યોગદાન હતું કે તાલાલા વિસ્તારના સનાતન મંડળો તથા ભાવિકોએ ખાસ નોંધ લઈ જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને સન્માનિત કરી સમગ્ર પ્રશાસનનો આભાર વ્યક્ત કર્યો હતો. સનાતન મંડળ વતી યોજાયેલા આ કાર્યક્રમમાં તાલાલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અમિતભાઈ ઉનડકટ, બજરંગ દળ પ્રમુખ અરવિંદભાઈ જોટવા, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ દીપકભાઈ માંડવિયા તથા ધીરુભાઈ ખેરિયા, જીતુભાઈ વંશ, સ્વરા મંડપ સમિતિના અગ્રણીઓએ વગેરે જોડાયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.